ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠક, પક્ષને મજબૂત કરવાના કાર્યક્રમોની રૂપરેખા તૈયાર. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી સમયમાં પક્ષને વધુમાં વધુ મજબૂત કરવાના હેતુથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોની રૂપરેખા તૈયાર કરવા માટે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમભાઈ અમદાવાદીની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ કારોબારી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો અને વોર્ડ પ્રમુખો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પક્ષને જનતા સુધી પહોંચાડવા અને સંગઠનને વધુ સક્રિય બનાવવા માટેના વિવિધ મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. યોજાયેલ બેઠકમાં પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, નગર સેવક ઇબ્રાહીમ કલકલ અને નગર સેવક હેમેન્દ્ર કોઠીવાલાની વિશેષ ઉપસ્થિતિ રહ્યા હતા. આ તમામ આગેવાનોએ પક્ષની ભાવિ રણનીતિ અને કાર્યક્રમો અંગે પોતાના સૂચનો રજૂ કર્યા હતા. બેઠકમાં આગામી સમયમાં યોજાનાર કાર્યક્રમોની વિગતવાર રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કોંગ્રેસ પક્ષને લોકો સાથે ફરીથી જોડવાનો અને સંગઠનને વધુ મજબૂત બનાવવાનો છે.
ગુજરાતમાં બૂથ કમિટીથી લઈને સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ગુજરાતમાં એક સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ઓલ ઇન્ડિયા કોંગ્રેસ તરફથી જે પ્રોગ્રામ ચાલી રહેલો છે અને સંગઠનને મજબૂત કરવામાં જે યોજના ચાલી રહી છે, એ અંતર્ગત પહેલાં 3 દિવસની શિબિર આણંદમાં જિલ્લા પ્રમુખોની, ત્યારબાદ 10 દિવસની જુનાગઢમાં શિબિર પૂરી થઈ છે. આ શિબિરમાં મહત્વનો મુદ્દો કે ભાઈ કોંગ્રેસને નીચલા લેવલથી લઈને ઉપર લેવલથી કેવી રીતે મજબૂત કરવી, એ કોંગ્રેસનો મેઇન મોટો છે કે ભાઈ સેવાના માધ્યમથી લોકો સુધી પહોંચવાનું ને કોંગ્રેસની જે વિચારશ્રેણી છે એ લોકોના સુધી રાખી ને સત્ય અને આંદોલનિત રીતે લોકોના પ્રશ્નો ઉપાડી, સંગઠનને મજબૂત કરી, લોકોના પ્રશ્નો લોકો સુધી લઈ જઈ ને સબળ વિરોધ પક્ષ તરીકે ને સત્તાને જે લોકો વર્ષોથી બેસેલા છે, ભ્રષ્ટાચારી જે લોકો ભ્રષ્ટાચાર કરી, વોટ ચોરી કરી ને જે કામો કરી રહેલા છે એને ખુલ્લા પાડવાનો જે મુદ્દો છે તે બાબતે સખત ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ બંધારણીય રીતે મુદ્દા પર ગુજરાત મોડેલ જે રીતે છેલ્લા 27 વર્ષથી છે તે બાબતની ચર્ચા કરવામાં આવી. ગુજરાતનો જે ઇતિહાસ છે એ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને જિલ્લાના ગુજરાતના તમામ પ્રમુખોને આ બાબતે વિસ્તૃત ચર્ચા કરી આ બાબતો નીચે સુધી શહેર સમિતિ લઈને બૂથ સુધી કે બૂથથી લઈને લોકો સુધી લઈ જવાની એક અહમ મહત્વના મુદ્દા સુધીની અમને માહિતી આપવામાં આવી છે. સાથે સાથે વોટ ચોરીનો રાહુલ ગાંધીએ જે મુદ્દો ઉપાડેલો છે તે મુદ્દાને અને આજની જે મેઇન કોર્ટ કોન્ફરન્સની અને આજની જે મિટિંગનો મહત્વનો મુદ્દો છે, જે બૂથ દીઠ 100 માણસોની વોટ ચોરી બાબતેની તરફેણમાં સહી ઝુંબેશ ચાલુ કરીએ છીએ. એ બૂથ દીઠ 100 માણસોની સહી મૂકવાની છે. ઇલેક્શન કમિશન એક બાજુ ચર્ચા કરે છે કે ભાઈ રાહુલ ગાંધીની જે વાત છે તેને ડિનાય કરે છે. તમે 2 દિવસથી જ જોયું છે કે કર્ણાટકમાં જે તે મોબાઈલના નામો ડિલીટ કરવાના, એડ કરવાની જે વાત છે તે બાબતે આજે જ ઇલેક્શન કમિશને મોબાઈલમાં કેવી રીતે હવે નામ ઉમેરાશે, ડિલીટ થશે, એના માટે જે કંટ્રોલ મૂકેલો છે એ સાબિત કરે છે કે રાહુલ ગાંધીએ જે એલિગેશન કરેલા છે, જે મુદ્દા મૂકેલા છે, વોટ ચોરીથી જે સત્તા પર આવેલા તે વાત સાચી છે. એ બાબતે અમે રોડ પર લઈ જઈ, લોકો સુધી જઈ ને આગામી સમયમાં ભાજપ સરકારની જે પણ પોલ ખોલ છે તમામ પોલ ખોલી ને લોકો સુધી માધ્યમથી લોકોને પહોંચવાની અમે કોશિશ કરીશું. એ આજનો અમારો મહત્વનો મુદ્દો હતો.